હા, એ બાજુ. હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, સ્વાગત છે આ બધા નવા વ્લોગમાં.
Hello guys, good morning. Welcome back to my channel.
તો પેલ બાદ જવાનું કી હિંતાન.
I hope आप लोग बढ़िया होंगे।
હવે ગાઈસ, અમારે પતરા ફિટ કામ ચાલુ છે.
Hello guys, how are you?
જોઈ શકો છો, અમારું કામકાજ જોઈ શકો છો આજનું.
હા હા.
આવો સગનજી, પ્રવીણજી ઉભા રહ્યા. રણજીતભાઈ ઉભા રહ્યા. ચલો ગાઈસ, આખો આખો દાડામાં કોઈ કોમ થયું નહીં, ઘેરથી હું આવ્યો છું. રણજીતનો ફોન આવ્યો એટલે. રંજન જસોઈ બેસી રહ્યા અમારે. જવા નહીં કોઈ આજ.
આટલા હા પેલું.
હે?
આજે ગાઈસ, કામનું કોઈ ઠેકાણું નથી એવું લાગે છે.
ના ના, તો ભાઈ બપોર ટચ બાર જવાનું હતું.
જાણ છે, પણ મને તેને ફોન નથી ઉપાડ્યો.
એવું છે? મને સવારે કહેતા એટલે કહો. તો ભાઈ, તમારો બપોર જવાનું ટાઈમ પડવા 408 લઈ 408 કરું છું અંબાજી મારા મંદિરે. અમે જઈએ છીએ ચાલતા એકણ. તમે જોઈ શકો છો, હું, રંજીત, જીગા ને જશો ચાર જણા જઈએ 408 લઈ. અને 408 ડ્રાઈવર મોટા વામોથી અમારા ડ્રાઈવર છે, ઇવન ટેમ્પો છે મનુ કાકાના આપણી હવે એકન લોગો બન્યા રહ્યા, તમને બતાવીએ બપોર જઈએ છીએ. ઓકે મિત્રો, અમે 407માં બેસી જાય, જોઈ શકો તો.
પતા પતા બે વખત ના.
અમારા ડ્રાઈવર ઉતરી જાય ડીઝલ પુરાવા.
ના કે.
જઈએ બપોર.
કૂવો ભરી લીધો તો સારું.
ટચ ભરવા જઈએ. ચાલો ગાઈસ, ફાઇનલી અમે પોખરના બાજુમાં ગંગાપુરા ગામ સત્ય આવી ગયા છીએ.
ફોટા પાડે.
અમે 400 લઈને પહોંચી જાય છે અમે.
પોખરના બાજુમાં વખાર છે.
પોખરના બાજુમાં ગંગાપુરા ગામમાં વખાર છે. અરે ગોડાઉન સાહેબનું, મહારાજ મલજીનું.
વસ્તી એન્ટર થાય છે, એનું ચિહ્ન છે.
જોઈ લો, તમારો વખાર કોઈક દર આપવું હોય તો.
તમારી વખાણની મુલાકાત લેવી હોય તો જરૂરથી આવી જજો.
વખાર ખુલે તમે બતાવો અંદરનો નજારો કેવો છે, કેટલો સામાન ભરે છે. તો હજી અમે ટાઈમ પાસ કરીએ બેઠા છીએ, પણ અમારા અજમલજી આવો ત્યાં સુધી.
બરોબર.
બરોબર.
અને તમે સપોર્ટ કરશો ને તો તમને બતાવીએ એવો અમારો નજારો પછી આવશે. તમે સપોર્ટ કરો તો બતાવી દો, બંગલો બતાવી દો.
સપોર્ટ કરો ને તો આવો બંગલો બનાવવાનો છે આપણો.
નજારો આવો આવશે. सपना ही सपना है।
સપના હે. સપોર્ટ કરો, સપનું સાકાર થઈ જાય.
सपना पूरा करने का है हमारा, સપોર્ટ કરો.
સપોર્ટ કરો. તો ગાઈસ, બ્લોગમાં બન્યા રહો. તો અમે અજમલજીને તો બી નાસ્તો કરીએ ને ભૂખ લાગી છે એટલે શોમડા ખાઈએ. તો રંજીત પણ, રંજીતભાઈ ખાયા, જસુભાઈ ને શોમડા ભાઈને આવી ગયા છે. ના ના, તમે આવ્યા એમ કહેતા.
ખાલી બેસવા આયા ગાઈસ.
સપોર્ટ
સપોર્ટ આલવા આયા છીએ.
કંપની આલવા એમ કહેતા.
કંપની આલવા આયા, મરચો ખાવો છે, ચા પી
ચા તો બીજું બધા લેતા ના આવતા ને.
મહેસાણા થઈ ચા પીવાની છે.
બરોબર. અને આ બીજો ભાઈ છે, એ થોડો શરમાય છે, બરોબર. એના લગ્ન છે.
અમારા કાકાનો છોકરો છે, અમારા વિષ્ણુ કાકાનો. તો ભાઈ, તમારા અજમલજી આવી ગયા છે. મંડપના માલિક આવી ગયા અજમલજી.
તમને ફોન કર્યો, તમારી ના કહેવાય ઘણો.
તો બતાવી દો વખાર અંદર કેવું છે.
તો એ અમે તેમ મોટું કહી નાખો.
રંજીતભાઈએ વ્લોગ બનાવે છે.
તમે એ ટાઈમ ફોન કર્યો, એ ટાઈમ કીધું હતું.
મારે જે ગાડી હતી સકડો, એ પેલા મૂકીને આવવું પડ્યું. એ અંગાત છે એટલે લોચા વાળેલા તમે તો હવે.
રાગ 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 રાગ.
કેટલા લેવાના છે?
ચા 14 ના.
હે? 14 બાજુ લો. અરે.
જોઈ લો એમની વખાર ગોડાઉન. જોઈ શકો, ગાડી પર ચાલુ કરી દીધું. અમારા રંજીતભાઈ લાખ બેઠા છે. અમે ભરીએ છીએ હવે. વખત ગાડી ભરીને મળીએ. બ્લોગમાં બન્યા રહો, ગાડી ભરીને મળીએ આપણે ગઈ. ચલો ગાઈસ, અમે ગાડી ભરી કાઢી છે, જોઈ શકો તમે.
આયા ત્યાં ભરણા હે.
ચલો રંજીતભાઈ, બીજો આપણે ગાડી ભરી કાઢી ને બેઠ જાઓ. ગાડી આખું 400 ભરી કાઢી તો જોઈ શકો. હા, અમે બેજી હોય પાછળ, ઓય ઓય, પાછળ બેસી.
ના બે ગોડો થઈ ગયું તું તો યાર.
ચમ?
ના બે ભોપા આગળ આવી તા.
ના, આગળ નહીં આવું.
તો કેબીમાં જતો રહે.
આ બેઠા ને. હેલો ગાઈસ.
કેબીમાં ફોટા હોય પાછળના બે કરો શું કરે છે? આ તો લોબી તે આગળ જા, હું તને
હાલ ઘેર નહીં જવાની કહું, ઘેર નહીં જવા હાલ
આ નેચે આભરેજી હતી.
ના મહેસાણા સીધું.
તાન એવું.
હે
લે લોકેશન તું આગળ લોકેશન નાખવાનું તા હું આવ્યો.
હું નહીં આગળ આવું યાર.
જસા આવું કોને કીધું? શેટર પહેરે નહીં.
શેટર નહીં પહેર્યું, શેટર પહે લે જવું પડશે ઘેર યાર.
એટલે ગાડું આખું માં બેહવાનું ઘણું ઘેર તો આપણા આપણા ચાલુ થાય.
મેહોણા તો પછી ખાઈ બઈ ના દાબવાનું.
ગાય, તમે પાછા બે હતા કે મને જસુભાઈ ના પાડી કે પાછા ના બેસાય, પાછા રિક્સ વાળું કામ છે. અમે આગળ આવતા રહે કેબિન ઉપર. જોઈ શકો છો ગાઈસ તમે, એ લખી ગાડી. ચલો ગાઈસ, જઈએ હવે ડાયરેક્ટ જવાનું છે ખાલી કરવા ગાડી મહેસાણા બંધ.
ચલો ગાઈસ. ચલો ગાઈસ, અમે ગાડી ભરી દીધી છે.
તો ગાઈસ, અમે ગંગાપુરથી આગળ હવે આવી ગયા છીએ, જોઈ શકો તમે. હેઠોડ સર્કલે આવી ગયા છીએ. હવે જવાનું છે ડાયરેક્ટ મહેસાણા. બ્લોગમાં બન્યા રહો, તમને બતાવી દઈએ જ્યાં જ્યાં જઈએ. મહેસાણા આવતા તો અંધારા થઈ ગયો, પણ ફાઇનલી જગ્યાએ પહોંચી ગયા છીએ. અહીંયા મંડપ બાંધવાનો છે, પણ આપણે ત્યાં ગાડી ખાલી કરીને ઘેર જવાનું છે. ગાડી ખાલી કરી દઈએ હોય પગ બેસી થતા. તો ગાડી ખાલી કરી દી હોય. તો ભાઈ, એમાં ગાડી ખાલી થઈ ગઈ, જોઈ શકો. ચાકલ ખાલી કરી દીધું. હવે ઘર જઈને ચા લેવા ગયો, ચાની વાટ જોઈને બેસીએ છીએ. હવે ચા પીવો ને? ચા
ટીમલી વાળા.
ચા પીવાનો ને? તો ગાઈ, ઘર જઈને ચા લઈને ચા પીને પછી નીકળીએ આપણે. અમારા ગાડીના ડ્રાઈવર દલપુ આવો. ગાઈ, અમારે રંજીતભાઈ કપમાં ચા પીવું, જોઈ લો. હા, ચો ચા બનાવી?
લાઈક કરો.
લાઈક કરો. ગાઈસ, અમે ઘરે ઉતરી જાવ, રસ્તામાં ઉતરી જાય થોડા ચાક વધી હટવું પડશે હવે. જસુભાઈ ઉતર્યું. ચલો ગાઈસ, ચાલતા ચાલતા ચલો ગાઈસ, અંધારામાં હેઠા જવું પડે છે. બધું અંધારા બધું બતાવવું પડ્યું ગયું. અંદર આદત તો પારવાની છે તાર.
પારવાની.
શું કેવું ગાઈસ?
આદત પારવાની.
આ તો એક જાતનો રોગ કહેવાય તા, રોજ વિડીયો મેલો પડે.
કાલના લોગમાં જશો તો કઈ નહીં લે.
કેવું લેવાનું?
ચલો ગાઈસ, અમારે જસુભાઈ છે ને સંદાસ છે.
લોકો ઘરે આવી જશે. મળીએ હવે કાલના નવા વ્લોગમાં. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. આવો આવો જબર ગમો વિડીયો.